Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું પરતોવાળી ફરસી પૂરી. એટલી મસ્ત બનશે કે વાત ન પૂછો. તમને નાસ્તો કરવાની પણ ખૂબ મજા આવશે ને સાતમ આઠમમાં બનાવો તો પણ મજા આવશે આ પૂરીને ખાવાની. તો એના માટે આપણે એક વાટકી અહીંયા મેંદાનો લોટ લીધો છે, અડધી વાટકી ચણાનો લોટ લીધો છે, એક વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આ આપણે 1થી 1.5 ચમચી જેટલો ચોખાનો લોટ લીધો છે, એ સાટો બનાવવા માટે લીધો છે. 1 ચમચી જીરું, અડધી ચમચી જેટલો અજમાન, 1 ચમચી જેટલા આખા મરી અને મોણ માટે ઘી અને સાટો બનાવવા માટે ઘી અને મોણ માટે તેલ અને ઘી બંનેનું આપણે મોણ આપશું. તો ચાલો પૂરી બનાવવાની આપણે શરૂઆત કરીશું. આપણે શેકી લીધું છે, હવે આને આપણે દરદરું ખાંડી લેવાનું છે. અહીંયા મરી અને આપણે જીરુંને દરદરું એટલે કે આખા પાકું આપણે ખાંડી લીધું છે. તો હવે આપણે લોટ બાંધી લેશું. પહેલાં આપણે ઘઉંનો લોટ લઈ લેશું. આ છે મેંદાનો લોટ, આ છે અડધી વાટકી ચણાનો લોટ. અહીંયા આપણે મરી પાવડર એટલે કે મરી અને જીરુંનો દરદરો ભૂકો લીધેલો અહીંયા આપણે ઉમેરી દઈશું. અહીંયા અજમા પણ ઉમેરી દઈશું હાથેથી મસળીને. અને સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું. અહીંયા આપણે ઘી મેલ્ટ કરેલું એટલે કે ઓગાળેલું ઘી લીધું છે, એ 3 ચમચી જેટલું ઘી ઉમેરશું. ગરમ જ છે આપણું ઘી. 2થી 3 ચમચી જેટલું આપણે તેલ ઉમેરશું. આ સરસ મોણ આપણે દઈ દઈશું લોટમાં. બધું સરસ આપણે મિક્સ કરી લઈશું. તો થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટને બાંધી લઈશું. બહુ ઢીલો પણ નહીં ને બહુ કઠણ પણ નહીં, એવો આપણે આ લોટને બાંધવાનો છે.
પાણી થોડું થોડું જ ઉમેરવાનું. એક ધારું તમે પાણી ઉમેરશો તો લોટ ઢીલો થઈ જશે, એટલે જેમ જરૂર પડે એમ થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે આ લોટને બાંધવાનો છે. અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે, તો 5 મિનિટ આપણે આને રેસ્ટ થવા દેશું. સાઈડ ઉપર આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધીમાં આપણે સાટો બનાવી લઈએ. 4થી 5 ચમચી આપણે અહીંયા ઘી ઉમેરી અને સાટો બનાવી લેવાનો છે. અહીંયા આપણે ચોખાનો લોટનો સાટો બનાવેલો છે. તમારી પાસે ચોખાનો લોટ ન હોય તો કોર્નફ્લો પણ લઈ શકો છો. બસ જો આવી રીતે બનાવી લેવાનું. સાઈડ ઉપર લઈ લેશું. તો આપણે લોટ બાંધીને રાખી હતી એને 5 મિનિટ થઈ ગઈ છે, તો રેસ્ટ થઈ ગયો છે. તો આપણે થોડો તેલવાળો હાથ કરી અને એને કૂણવી લેશું. અને સરસ આપણે લુવા કરી લેશું આના. આ લોટમાંથી આપણે 6 લુવા થયા છે. તેને સરસ આપણે ગોળ કરીને રોટલી જેવી મોટી વણી લેવાનું છે. તો બધા લુવા આવી રીતે આપણે તૈયાર કરવાના છે. હવે એક આની મોટી રોટલી આપણે વણી લેવાની છે. હવે આપણે રોટલી વણી લેવાની છે. બધી રોટલી આવી રીતે વણી અને 3 રોટલી એક ઉપર એક કરવાની છે. તો આપણે બીજી બધી રોટલી પણ વણી લેશું. જો તમારાથી ન વણાય તો સેજ લોટવાળો હાથ કરી અને વણી લેવાની. તો અહીં આપણે 3 રોટલી વણાઈ ગઈ છે. તો આવી રીતે આપણે સાટો લગાવી લેવાનો, બહુ ઘાટો નથી લગાવવાનો, આછો આછો જ લગાવવાનું છે.
એની ઉપર આપણે બીજી રોટલી રાખી દેવાની, એની ઉપર પાછું સેમ લગાવી દેવાનું. અહીંયા આપણે દેશી ઘીનો ઉપયોગ કરેલો છે. તમે આની જગ્યાએ વેજીટેબલ ઘી પણ લઈ શકો, એટલે કે વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી શકો છો. 6 લુવા થયા છે એટલે ત્રણ ત્રણ રોટલીનો આપણે આવી રીતે બંસ જેવું બનાવીને પછી આપણે એને રોલ વાળવાનો છે. હવે આપણે સેજ ઊંચું લઈ અને એકદમ ટાઈટ રોલ લઈ લેવાનો છે આવી રીતે. રોલ વળી જાય એટલે થોડો આપણે આવી રીતે પ્રેસ કરી અને લાંબો રોલ કરી લેવાનો થોડો. દબાવી, સેજ આમ દબાવી હળવા હાથે આપણે એને વણી લેવાનું છે. બહુ નહીં દબાવવાનું, હળવા હાથે બધી પૂરીને આવી રીતે આપણે વણી લેશું. પૂરીને બધીને વણી લીધી છે, બધી પૂરી વણાઈ ગઈ છે. તો સાઈડ ઉપર તેલ પણ ગરમ થવા રાખી દીધું હતું, એ તેલ પણ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે પૂરીને આપણે તળી લેશું. ઉમેરીએ ત્યારે આપણે ફાસ્ટ ગેસ રાખશું, પછી મીડિયમ ગેસ ઉપર આપણે પૂરીને તરી લેશું. જેટલી આવશે એકવારમાં એટલી આપણે લઈ લેશું. ગોલ્ડન બ્રાઉન કલરની આપણાને તળવાની છે પૂરીને. ઉપર આવી જાય પછી આપણે એને બધીને ફેરવી લેવાની.
ટ્રાવેલિંગમાં કે નાસ્તા માટે ગમે ત્યારે આ પૂરી તમે ખાઈ શકો અને બનાવી શકો. બહુ મસ્ત એવો સ્વાદ આવે છે આ પૂરીનો. આ પૂરી તૈયાર થઈ ગઈ છે, તો હવે આપણે એને બહાર લઈ લઈશું. હવે આપણે ગોલ્ડન બ્રાઉન કલરની પૂરીને તળી લેવાની. તો આવી જ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. ઉપર આવી જાય પછી એની સાઈડ ચેન્જ કરી દેવાની અને સાવ મીડિયમ ગેસ ઉપર તળશો એટલે સરસ ક્રિસ્પી એવી આપણી પૂરી તૈયાર થશે. તો તૈયાર છે અહીંયા આપણી ફરસી પૂરી પરતોવાળી. જો તમને દેખાતા જ લાગશે કે કેટલી પરતવાળી બની ફરસી પૂરી, એકદમ ખસ્તા અને તમે હાથેથી ટચ કરો તો એકદમ ભૂકો થઈ જાય એવી આપણી આ પૂરી તૈયાર થઈ છે. જો તમને જોતા જ એવું લાગશે કે કેવી મસ્ત એવી પૂરી તૈયાર થઈ છે આપણી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો તમે આ સાતમ આઠમમાં ટ્રાય કરજો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે તમને મારી આ રેસીપી કેવી લાગે છે અથવા તો તમે નવું નવું શું જોવા માગો છો એમાં કમેન્ટ બોક્સમાં મને કમેન્ટ કરજો.